જે આપણે બનાવવાના છે તે છે આપણે ચણાના લોટમાંથી આપણે બરફી બનાવવાના છે, બજારમાં મળે છે તે રીતના આપણે તેવી જ બરફી બનાવવાની છે. તેના માટે થઈને મેં અહીં ચણાનો લોટ લીધો છે અને તેની આપણે બરફી બનાવવાની છે. તેના માટે આપણે ચણાનો લોટ લીધો છે, તેને પહેલાં આપણે શેકવાનો છે, જેથી કરીને તેની સ્મેલ ના આવે એટલા માટે થઈને મેં અહીં કઢાઈ લીધી છે અને તેની અંદર આપણે ચણાનો લોટ નાખવાનો છે. બે કપ જેટલો આપણે ચણાનો લોટ નાખી દઈએ એટલે વાંધો ન આવે આ રીતે. હવે તેને આપણે શેકવાનો છે. ગેસની ફ્લેમ છે તે સ્લો કરીને શેકી નાખીએ. હવે તેને આપણે શેકવાનો છે, જ્યાં સુધી તેની સ્મેલ ના આવે ત્યાં સુધી આપણે તેને શેકવાનો છે. એટલા માટે થઈને તેનો કલર પણ ચેન્જ થઈ જશે આપણે શેકાશે લોટ એટલે. અને આ જે બજારમાં મળે છે તેવો જ આપણો લોટ છે તે શેકાઈ જાય છે. અને તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરવી હોય તો કરી દેજો, જેથી કરીને તમને આવા અનેક વિડીયો તમારા સુધી પહોંચી શકે. અને બેલ આઇકન જરૂરથી ક્લિક કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો તમને આ વિડીયો કેવો લાગે છે તે. અને આપણે તેને આપણે શેકાવા દેવું પડશે, કેમ કે દસ મિનિટ માટે આપણે ગેસની ફ્લેમ સ્લો રાખીને શેકાવા દઈશું એટલે છે તે નીચે સોટે પણ નહીં અને જે આપણો પરફેક્ટ છે તે આપણો લોટ છે તે શેકાઈ જાય એટલા માટે થઈને. આપણો લોટ છે તે શેકાઈ ગયો છે ને હવે તેની અંદર આપણે ઘી નાખવાનું છે. ઘી પણ મેં જે આપણે ચણાનો લોટ લીધો હતો તે જ કપથી આપણે ઘી લઈ ગયેલું છે અને આપણે તેને આ રીતના નાખી દેવાનું છે. મેં અહીં અડધો કપ ઘી નાખ્યું છે. હવે તેને આપણે સારી રીતના મિક્સ કરી લઈએ લોટને. અને પછી જો આપણે એવું લાગે કે ઘી નાખવું પડે તો તમે તમે નાખી શકો છો. તેને સારી રીતના મિક્સ કરી લેવાનું છે, કેમ કે આ દેશી ઘી હોય છે એટલે છે તે તેને વધારે ન નાખવું પડે. તમે જોઈ શકો છો કે આપણે સારી રીતના મિક્સ થઈ ગયું છે. હવે તમે જોઈ શકો છો કે આપણો લોટ છે તે ઘીમાં પરફેક્ટ થઈ ગયો છે. જે ઓલી ખાંગડી જેવો દેખાતો હતો તે પણ લોટ છે તે ભાંગી ગયો છે અને તેની વખત આપણે હલાવતું રહેવાનું છે, જેથી કરીને છે તે ઘીમાં છે સારી રીતના મિક્સ થઈ જાય અને તે પાકી જાય એટલા માટે થઈને. હવે આપણો લોટ છે તે સારી રીતે શેકાઈ ગયો છે. તમે જોઈ શકો છો તેને આપણો લોટ છે તે આ રીતના શેકાઈ ગયો છે, એકદમ સારી ટાઈપે શેકાણો છે. અને તેની સ્મેલ પણ એકદમ આવે છે, એટલે આપણો લોટ છે તે પરફેક્ટ શેકાઈ ગયો હોય. હવે તેને આપણે ઠંડો થવા દેવાનો છે, ત્યાં સુધીમાં આપણે સાસણી કરી લઈએ કેવી રીતના કરવી તે હું તમને બતાવવાની છું. અને તેની અંદર માવો કઈ રીતના નાખવો તે પણ હું તમને બતાવવાની છું. માવાની જગ્યાએ કઈ કઈ વસ્તુ નાખવી તે, હું માવો નથી નાખવાની પણ તેની જગ્યાએ શું નાખવાની છે બરફી બનાવવામાં તે પણ હું તમને બતાવવાની છું. જેથી કરીને તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને અંતમાં તમે બતાવશો કોમેન્ટમાં કે તમને કેવો લાગે છે આ વિડીયો છે.
આપણે ટોપડી મૂકી દીધી છે ને હવે તેની અંદર આપણે તપેલીમાં આપણે ખાંડ નાખીને તેની ચાસણી બનાવવાની છે. તેના માટે આપણે દોઢ કપ જેટલી આપણે ખાંડ નાખવી પડશે. અને આપણે દોઢ કપ જેટલી ખાંડ નાખી દીધી છે આ રીતે. અને હવે તેની અંદર આપણે પાણી નાખવાનું છે. અને પાણી નાખવાનું છે પણ તે આપણે એટલું બધું નથી નાખવાનું, તે આપણે ખાંડ ડૂબે એટલું જ આપણે પાણી નાખવાનું છે. આ રીતે વધારે પાણી નથી નાખવાનું, આખી ખાંડ પલળી જાય એટલું જ આપણે પાણી નાખવાનું છે. અને હવે ગેસની ફ્લેમ છે તે ચાલુ કરી દેવાની છે અને તેને આપણે સાસણી બનાવવાની છે. આપણે પહેલાં તો આપણે ગેસની ફ્લેમ છે તો આપણે તેના માટે આપણે હાઈ રાખીને હવે આપણે તેને આપણે સાસણી બનાવી નાખીએ. કેવી બનાવવાની છે તે પણ હું તમને બતાવવાની છું કઈ રીતના બનાવી તે. અને પછી આપણે તે આપણે માવાની જગ્યાએ કઈ કઈ વસ્તુ નાખવાની છે બરફી બનાવવા તે પણ હું તમને બતાવવાની છું, જેથી કરીને તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને આપણે સાસણી છે થવા દેવાની છે પહેલાં તો. અને સાસણી થાય ત્યાં સુધીમાં આપણે લોટ છે આપણો ઠંડો થઈ ગયો છે અને હવે તેની અંદર આપણે કઈ કઈ વસ્તુની કરવાની છે તે હું તમને બતાવવાની છું. હવે તેની અંદર આપણે મિલ્ક પાવડર છે તે નાખવાનું છે માવાની જગ્યાએ, અને માવાનો ટેસ્ટ છે તે મિલ્ક પાવડરની અંદર આવી જાય છે એટલા માટે. અને મિલ્ક પાવડર નાખ્યા બાદ હવે તેની અંદર આપણે સારી રીતના મિક્સ કરી લેવાનું છે પહેલાં તો આ રીતે મિલ્ક પાવડરને લોટમાં. હવે સારી રીતના આપણો મિલ્ક પાવડર છે તે મિક્સ થઈ ગયો છે. એનું કારણ છે કે મિલ્ક પાવડર આપણે નાખીએ તો આપણે માવાની પણ જરૂર નથી પડતી, એટલા માટે ઠંડો થાય પછી જ નાખવો, એ ખાસ ધ્યાન રાખવું કે લોટ ઠંડો થાય પછી નાખીએ તો તે મિલ્ક પાવડર છે તેનું ઓગળતો નથી, નકર મિલ્ક પાવડર છે તે ગરમ હોય છે તો તેનો દૂધ પ્રકાર થઈ જાય છે, તેનું ઓગળી જાય છે એટલા માટે. હવે તેની અંદર આપણે છે તે કલર નાખવાનો છે, જે રેડ બ્રાઉન કલર આવે છે તે હું નાખું છું. આ રીતે તે નાખ્યા હોય તેને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. મિક્સ કર્યા બાદ તેની અંદર હવે આપણે નાખવાનું છે તે જે આપણે એલચી પાવડર લીધો છે તે નાખી દઈએ. હવે આપણે કલર નાખ્યા બાદ એલચી પાવડર છે તે નાખી દીધો છે આ રીતના. તે અડધી ચમચી જેટલો જ નાખવાનો છે અને તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. અને પછી આપણે સાસણીમાં જોઈ લઈએ કે સાસણી થઈ ગઈ છે કે નહીં. કારણ કે ગેસની ફ્લેમ સ્લો રાખીને હવે સાસણી થવા મૂકી દીધી હતી. આપણે લોટ છે તો ઠંડો થઈ ગયો એટલે હવે આપણો લોટ છે તે પરફેક્ટ છે, મસાલા સાથે મિક્સ થઈ ગયો છે, કેમ કે મિલ્ક પાવડર છે, એલચી છે અને જે કલર છે તે પણ નાખ્યો હતો એટલા માટે થઈને. કેમ કે આપણે જો નીચે લોટ છે તે ડાઘ થાય છે તો પણ તે એલચી પાવડરથી છે તેની સ્મેલ નથી આવતી એટલા માટે. અને હવે આપણે છે તે સાસણી જોઈ લઈએ. હવે મેં ગેસની ફ્લેમ છે તે હાઈ કરી દીધી છે ફરી પાછી, અને આપણે જોઈ લઈએ આપણી સાસણી છે તે થઈ ગઈ છે કે નહીં.
તે સાસણી છે તે થઈ ગઈ છે કે નહીં તે આ રીતના પણ જો તમે જોવો તો ખબર પડી જાય છે. અને તમે આ રીતના જો હાથની મદદથી ચેક કરો તો પણ ચાલે, કેમ કે હજી આપણી સાસણી છે તો પરફેક્ટ થઈ નથી, હજી વાર છે થોડી. આપણે એક તારની સાસણી બનાવવાની છે એટલે એટલે ઘણા લોકોને એમ થતું હોય કે આ મેસૂબ બનાવે છે, પણ મેસૂબ નથી બનાવતી, એ તમે ખાસ ધ્યાન રાખજો, કેમ કે આપણે બરફી બનાવવાની છે. એટલે આ રીતના આપણે સાસણી છે તો આપણે ફરી પાછી એક વખત ચેક કરી લઈએ. આ રીતે તમે જોઈ શકો છો કે આપણી સાસણી છે તો હવે થઈ ગઈ છે એક તારની આ રીતે. અને હવે તેને આપણે નાખી દઈએ. ગેસની ફ્લેમ છે તે પહેલાં બંધ કરી દેવાની છે. હવે આપણે છે તે લોટની અંદર નાખી દેવાની છે આ સાસણીને આ રીતે. લોટમાં નાખ્યા બાદ તેને આપણે મિક્સ કરી લેવાની છે આ રીતે. સાસણી નાખ્યા બાદ તેના પર ખાસ એક ધ્યાન રાખવાનું છે, ગેસની ફ્લેમ ચાલુ નથી કરવાની ને તેને આપણે સખત હલાવી રાખવાનું છે, જેથી કરીને તે સારી રીતના મિક્સ થઈ જાય. હવે તમે જોઈ શકો છો આપણે ગેસની ફ્લેમ ચાલુ કર્યા વગર છે તો આપણે સારી રીતના થઈ ગઈ છે મિક્સ. ને હવે તેને આપણે નીચે આપણે ડીશમાં આપણે ઠારી લઈએ આ રીતે. પછી આપણે જો સાસણી નાખ્યા બાદ તેને આપણે ઉપર નથી ચડાવવાની, આ રીતના આપણે ઠારી લેવા. હવે આપણે સારી રીતના તમે જોઈ શકો છો કે ડીશમાં પાથરી દીધું છે અને તેની ઉપર આપણે ઘી લગાવી લઈએ આ રીતે. ઘી લગાવ્યા બાદ તેને આપણે આનાથી જ આપણે આ રીતના સરખું કરી લેવાનું છે ઘીને. અને જો તમે તવીથાથી કોઈ પણ વસ્તુથી કરો તો પણ ચાલે. અને તેનું હું છે તે આના મદદથી જ આપણે કરું છું, કેમ કે મેં ઘીનો કપ લીધો છે તેનાથી જ આપણે સરખું કરી દઈએ છીએ. હવે આપણે શરીરની મદદથી છે તો આપણે આ રીતના આપણે આપણે શરીરની મદદથી આપણે આકાર પાડી લેવાના છે. તમે જે સાઈઝની આપણે બરફી બનાવવા માગો છો તે સાઈઝે તમે પાડી શકો છો, કેમ કે તેને આપણે એકદમ ઠંડુ નથી થવા દેવાનું, ત્યાં જ આપણે પાડવાના છે આ રીતે. તમે જોઈ શકો છો કે મેં શરીરની મદદથી મેં આ સાઈઝના મેં છે તે શરીરની મદદથી મેં કાપી લીધા છે. હવે તેની ઉપર આપણે આ રીતના હશે તે ડ્રાયફ્રૂટ નાખી દેવાના છે. હવે તમે જોઈ શકો છો કે આ મેં ઉપર છે ડ્રાયફ્રૂટ છે તે લગાવી લીધા છે. તો હવે તમને હું બતાવશું આપણે કટ કરીને અંદરથી છે તે કઈ રીતના બને છે તે. તમે જોઈ શકો છો કે મેં આ રીતના છે તે મેં બધી છે તે બરફીને કાઢી લીધી છે આ રીતે.
તમે જોઈ શકો છો કે મેં આ રીતના છે મેં બધી બરફીને કાઢી લીધી છે અને તમને આમ પાછળથી બતાવું છું કેવી બની છે. એકદમ પરફેક્ટ જ બની છે આપણી બરફી અને ઉપરથી પણ એટલી સોફ્ટ બની છે. આ રીતના જ બરફી આપણે જે બજારમાં મળે છે તેવી જ આપણી બરફી છે તે બની ગઈ છે. હવે તેને આપણી એક પ્લેટમાં એમાં સર્વ કરવાની છે, તેમાં આપણે કાઢી લઈએ આ રીતે. અહીં મેં કાઢી લીધી છે આપણી બરફીને. તમે જોઈ શકો છો આપણે કેવી સરસ મજાની બરફી છે તે બની ગઈ છે. આ રીતે જાળીદાર જ બરફી બની છે અને હવે તેને આપણે કટ કરીને તમને બતાવું છું અંદરથી કેવી બને છે તે. આ રીતના અંદરથી પણ એકદમ સોફ્ટ જ આપણી બરફી છે તે બને છે. અને આ રીતના ચોક્કસ તમે એક વખત ટ્રાય કરજો અને તમે બતાવજો અમને તમને અમારો વીડિયો છે તે કેવો લાગે છે તે. અને તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો, બેલ આઇકન જરૂરથી ક્લિક કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો તમને આ વીડિયો કેવો લાગે છે તે. અને તમે ચોક્કસ એક વખત ટ્રાય કરજો આ રીતના બરફી બનાવવાની છે, બજારમાં મળે છે તેવી જ આપણી છે આ બરફી છે બનીને રેડી થઈ જાય છે. અને તમે હજી સુધી એક વખત ચોક્કસ એક વખત ટ્રાય કરજો, કેમ કે તમે એક વખત ટ્રાય કરશો એટલે તમને વારંવાર તમે છે ને આ જ રીતના તમે બરફી બનાવશો. કોઈ પણ તહેવાર હોય છે કે પ્રસંગમાં પણ તમે આ રીતના બરફી બનાવી શકો છો અને ત્યાં બહુ ટેસ્ટી બને છે. એટલા માટે થઈને તમે ચોક્કસ એક વખત ટ્રાય કરશો અને બતાવશો અમને કે તમારે કેવી બને છે ત્યાં.